નમસ્કાર મિત્રો ખાસ કરીને પવન તાપમાન ગરમી અને વાવાઝોડાની જે અફવા ચાલી રહી છે સંપૂર્ણ માહિતી આપવાની છે જણાવી થોડા દિવસ આપણે એક મૂકેલો અડદ મગુ હોય કે શાકભાજીની અંદર જે ફ્લાવરિંગનો પ્રોબ્લેમ છે એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં એ સાઈડમાં બતાવવા છે દરેક આ વિડીયોના અંતમાં વિડીયો જોઈ લેવાનો છે હવે ખાસ કરીને આવનારા દિવસના જે હવામાન વિશેની માહિતી આપવાની છે પણ સૌ પ્રથમ તો આજે બે ઓક્ટોમ્બર છે અને બે ઓક્ટોમ્બર એટલે અહિંસાના પૂજારી મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ છે એટલે મહાત્મા ગાંધીજીના જન્મદિને એમના ચરણમાં ખોટી કોટી વંદન હવે ખાસ સૌ પ્રથમ તો આપણે એ જણાવવાનું છે કે વાવાઝોડા વિશે ઘણા બધા સોશિયલ મીડિયાની અંદર અફવા ચાલી રહી હશે ન્યૂઝની અંદર કોઈ અફવા ચાલી રહી હશે ત્યારે ક્લિયર કરી દઈએ છીએ કે બંગાળની ખાડી અથવા તો અરબ સાગરની અંદર અત્યારે પવન અને તાપમાનની કોઈ કંડિશન એવી નથી જેને કારણે ગુજરાતમાં કોઈ વાવાઝોડાનો ખતરો હોય એટલે હમણાં કોઈ વાવાઝોડું બને તેવી કોઈ શક્યતાઓ નથી એટલે વાવાઝોડાની જે અફવાઓ ચાલી રહી છે એનાથી કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી હમણાં કોઈ વાવાઝોડું છે ગુજરાત તરફ આવે તેવી શક્યતાઓ નથી ખાસ કરીને જનરલી એવું બનતું હોય છે કે ઓક્ટોબર મહિનાની અંદર જેવી રીતે દરિયાઈ તાપમાન ઊંચું જાય અને ત્યાં ભેજ હોય એટલે વાવાઝોડા બનવાની શક્યતાઓ ચોક્કસથી હોય છે અત્યારે જે પોસ્ટ મોર્ જે સીઝન હોય છે છે એ ગણી શકાય પણ અત્યારે હમણાં નજીકના આઠ દસ દિવસ કે પંદર દિવસમાં કોઈ સાયક્લોન બને તેવી કન્ડિશન નથી એટલે આ એક પ્રકારની જે અફવા ચાલી રહી છે આ અફવામાં કોઈ કોઈએ ધ્યાન દેવું જોઈએ નહીં બીજી વાત એ છે કે અત્યારે તાપમાન જેવી રીતે જોવા જઈએ તો ધીમે ધીમે ઊંચું આવવાનું ચાલુ થયું છે જેવી રીતે ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બર નો જે વરસાદનો રાઉન્ડ હતો આ વરસાદના રાઉન્ડ ની અંદર તાપમાન છે ત્રીસ ડિગ્રી કરતા પણ નીચે આવ્યું હતું એ તાપમાન ગઈકાલે પહેલી ઓક્ટોબર થી ધીમે ધીમે ઉપર આવવાનું ચાલુ થયું છે આવનારા દિવસમાં એટલે કે લગભગ પાંચ ઓક્ટોબર સુધીમાં તાપમાન છે પાંત્રીસ ડિગ્રીને પણ પાર થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે એટલે થી લઈને સાડત્રીસ ડિગ્રીની રેન્જમાં જે તાપમાન જવાનું છે એમાં પાંચ ઓક્ટોબર સુધીમાં રાજ્યના ઘણા સેન્ટરનું તાપમાન છે પાંત્રીસ ડિગ્રી કરતાં પણ વધી જશે એટલે આપણે તાપમાન છે એવા ધીમે ધીમે વધવાનું છે એ સાથે હજુ પણ ભેજનું પ્રમાણ છે એટલે જે ગરમી અને ઉકળાટ હોય છે એ પણ આપણે એનો અનુભવ થતો રહેશે અને ખાસ કરીને આ ગરમી ઉકળાટ અને તાપમાન છે એ દિવાળી સુધી અને આમ જોવા જઈએ તો মহিন্নপূর্ণ ওক্টোবর মহিন સુધી এক মহিন ગરમી અને તાપમાનનો સામનો કરવો પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે એ સાથે જે આપણે શિયાળુ વાવેતર કરવાના હોય એ ખેડૂતોએ પણ હમણાં ખૂબ ધીરજ રાખવી પડશે કેમકે તાપમાન ઊંચું રહેવાનું છે એટલે ઓક્ટોબર મહિનો પૂર્ણ થાય ત્યારબાદ જ આપણે શિયાળુ પાકનું વાવેતર કરી શકાય આ ટાઈપનું હવામાન થવાનું છે એ સાથે જોવા જઈએ તો જે પવન છે એ આમ જોવા જઈએ તો અત્યારે નોર્મલ કન્ડિશનમાં આવી ચૂક્યું છે જોકે પવનની જે દિશા હોય છે એ મોટાભાગે જે ચોમાસું સિઝન દરમિયાન ઉત્તર પશ્ચિમની તો ઘણી વખત પશ્ચિમની તો ઘણી વખત દક્ષિણ પશ્ચિમની પવનની દિશાઓ હોય છે એ અત્યારે ધીમે ધીમે હવે બદલાઈ રહી છે ફરીથી જે પશ્ચિમના પવનો હતા એ પશ્ચિમ ઉત્તરના તો લગભગ આઠ તારીખ આવતા આવતા ઉત્તર પૂર્વના પવનો થાય ઈશાનના પવનો થાય તેવી શક્યતાઓ છે એટલે જે શિયાળુ સિઝનની જે શરૂઆત થતી હોય એ લગભગ સાત અથવા તો આઠ તારીખથી એ પવનો ધીમે ધીમે સેફ થવાનું ચાલુ થશે એટલે પવનોની છે છે એ પણ હવે ઝડપથી બદલાઈ રહી અને જે પ્રોસેસ છે એટલે કે જે ચોમાસાની વિદાય છે એ પણ હવે ધીમી ગતિએ ચાલુ થઈ ગઈ છે જે ગઈકાલથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ છે એ ચોમાસું ક્યાં સુધી વિદાય લીધું કેટલા એરિયામાંથી વિદાય લીધું એની ચોક્કસથી આવતીકાલના વિડીયોની અંદર આપણે માહિતી આપવાની છે પણ ખાસ કે જે પવનની દિશા અને જે સ્પીડ છે એ અત્યારે નોર્મલ નજીક છે પવન છે એ પણ લગભગ દસ થી બાર કિલોમીટર પ્રતિ કલાક ઝડપે પવન ચાલી રહ્યા છે અને એની દિશાઓ બદલાઈ રહી છે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરા